અલ્પેશ ઠાકોરની ઉત્તર ગુજરાતના રાજકારણમાં એન્ટ્રી. ભાભરમાં અલ્પેશ ઠાકોરનો શૈક્ષણિક કીટ વિતરણ યોજાયો કાર્યક્રમ. વાવ ધારાસભ્ય અને એકતા મંચના ઉપાધ્યક્ષ મુકેશ ભરવાડની હાજરી. ફરી એક વખત ઠાકોર સમાજ વચ્ચે અલ્પેશ ઠાકોરની શક્તિ પ્રદર્શન સાથે એન્ટ્રી. ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલમાં ઠાકોર સેના અને એકતા મંચનો કાર્યક્રમ. શું ફરી અલ્પેશ ઠાકોર ઉત્તર ગુજરાતના રાજકારણમાં સક્રિય થયા છે તેવા સવાલો. Bureau chief Hargovan Chauhan, Gujarat Crime News, Banaskantha.
વાવ સુઈગામ ભાભરમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને ઓબીસી એકતા મંચ દ્વારા એંસી ગામના પંદરસોથી વધારે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિક્ષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. એમાં અમારા મુકેશભાઈ રામજીભાઈ ભરવાડ દ્વારા એમાં દાન કરવામાં આવ્યું. એની સાથે અહીંયા તમામ શ્રેષ્ઠીઓ, તમામ સમાજના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત થયા. ત્યારે બધાને મારી વિનંતી એટલી જ છે કે બાળકોને ભણાવો. એ ભણેલો દીકરો ને દીકરી એ કુળનું નામ ઉજાગર કરશે, તમારું ઘડપણ સુધારશે.
એવું ના થવું જોઈએ ને તો ખોટો ગલત મેસેજ જશે.
ત્યારે શિક્ષણનો વ્યાપ વધે, શિક્ષણ માટેની જાગૃતિ આવે, એના માટે ટોકન કીટો એંસી ગામના પંદરસોથી વધારે બાળકોને વિતરણ કરવામાં આવ્યું.
એટલે આ કાર્યક્રમને આપણે જાતે જ બધા ભેગા થઈ અને સફળ બનાવવી પડશે. કુવાડા આશ્રમ શાળાની જવાબદારી આપેલી છે
સાહેબ, આ છેવાડાનો વિસ્તાર છે, આગામી આ કેવા શિક્ષણને લગતા પ્રોગ્રામો આપણે કરશો?
હા, તો એમને તેર થેલા છે, એમના થેલા મેળવી લો.
નહીં નહીં, એટલે શિક્ષણ માટે જ્યાં જ્યાં જે જે જરૂર પડે એના માટે હંમેશા હું આગળ રહેતો હોઉં છું.
તેરે તેર બાળકો આવ્યા છે કે નથી આવ્યા? હા, તો એમને તેર થેલા અપાઈ દો.
ત્યારે તમામ શ્રેષ્ઠી દાતાઓને પણ વિનંતી કરું છું કે શિક્ષણ માટે જ્યાં જેટલી મદદ થતી હોય એટલી બધી કરવી.
ચલો ભાઈ, હવે જેને થેલા
હવે સાહેબ, એસટી છે, એસસી અને ઓબીસી તમામે તમામ ક્ષેત્રો અહીંયા આવેલા છે.
દરેક બાળક પોતાની જગ્યા ઉપર બેસી જશે.
લગભગ અહીંયા છે કોઈ એસટી નોમો ગાળો છે નહીં, તો એ બાબતે તમે શું કહી વિકલાંગમાં છે
ભાઈ સાહેબ, હવે આપણે થેલા ત્યાં જમીન ઉપર જ આપી દઈશું.
ના ના, ઓબીસી એસસી એસટીના તમામ બાળકોને, એક એવા લોકો કે જે વિકાસથી વંચિત છે એવા તમામ લોકોને પ્લેટફોર્મ મળવું.
આપણે થેલા ત્યાં જમીન ઉપર એમની જગ્યા ઉપર જ આપી દઈશું, ત્યાંથી સારું રહેશે. બેસી જાઓ.
કાર્યક્રમ વિશે?
આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ઓબીસી એસટી એકતા મંચ દ્વારા મંદબુદ્ધિ મન જે નિરાધાર બાળકોને કીટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એમાં મુકેશભાઈ ભરવાડ સાહેબે એમના તરફથી કરવામાં આવ્યો છે અને ભાભર તાલુકાની જનતાએ, શિક્ષકોએ એને અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે.
હવે સાહેબ, આ એસટી, એસસી અને ઓબીસી એકતા મંચની વાત છે, તો અહીંયા આપણો શિડ્યુલ ક્લાસ એરિયા તો કોઈ છે નહીં, બરોબર? ટ્રાઇબલ છે નહીં, તો એમના હિત માટે તમે કેવા કેવા કામ કામગીરી કરો છો?
અત્યારે ઓબીસી એસટી એકતા મંચ દ્વારા અમે જે પણ કોઈ પણ કાર્યક્રમ હોય તેની અંદર અમે આમંત્રિત કરીએ છીએ અને ગરીબોને વધારે વધારે અમે ઉપયોગી દરેક રીતે થઈએ એવા અમે કાયમ માટે પ્રયત્ન કરીએ છીએ.
ઠીક છે. તમે અત્યારે જે કીટ વિતરણ કર્યું, બરોબર, કેટલા શાળાના વિદ્યાર્થીઓને કેટલાને કીટ વિતરણ થયો અત્યારે?
ગુજરાતમાં બાવીસ હજાર.
ગુજરાતની અંદર બાવીસ હજાર ગામડાઓની અંદર આ કીટ વિતરણ કાર્યક્રમ થયા છે અને ભાભર તાલુકાની અંદર ત્રણ તાલુકા ભાભર, વાવ અને સુઈગામની અંદર સાતસો વિદ્યાર્થીઓને આવરી લીધા છે. આની અંદર
આજની આજે કાર્યક્રમની અંદર કોણ કોણ ઉપસ્થિત રહ્યા?
આજે કાર્યક્રમની અંદર ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી અલ્પેશજી ઠાકોર સાહેબ, ઓબીસી એસટી એકતા મંચના ઉપપ્રમુખ મુકેશભાઈ ભરવાડ સાહેબ, અન્ય banaskantha જિલ્લા પ્રમુખ ડીડી જાલેરા સાહેબ, banaskantha જિલ્લા ઝોન એકના પ્રમુખ રામભાઈ ઠાકોર સાહેબ, અન્ય ગાંધીનગર જિલ્લા પ્રમુખ, અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમો કાર્યકરો પણ હાજર રહ્યા હતા.
તમે શું હોદ્દો ધરાવો અને તમારું નામ શું છે?
મારું નામ સુરેશજી સોમાજી ઠાકોર, ભાભર તાલુકા ઠાકોર સેનાના પ્રમુખ તરીકેની હું ફરજ બજાવું છું.